પોરબંદરના માધવપુર ગામે આવેલ વણકરવાસમાં રહેતા દલિત રામાભાઈ મુંજાભાઈ માવદિયાના મકાનની બાજુમાં એક વાડામાં રહેતા ગાંડા બાવળની જાળીમાં સાંજના સમયે વાનરનું એક નાનું બચ્ચું ફસાઈ ગયું હતું, જેથી આ ફસાયેલા બચ્ચાની ચીસાચીસ કરી મૂકી હતી. તે સાંભળીને વાનરનું એક ઝુંડ એકઠું થઈ ગયું હતું, જેમને આ બચ્ચાને બચાવવા ભારે દોડધામ કરી મૂકી. ત્યારે પ્રાણી પ્રકૃતિના પ્રેમીઓને જાણ કરતા બનાવના સ્થળે ટીમના યુવાનો આવ્યા હતા અને આજુબાજુના દલિત યુવાનોની મદદથી વાનરોના ઝુંડને હટાવી એક દલિત યુવાને આ બચ્ચાને બચાવી લીધો હતો. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
મારું નામ રામભાઈ માવદિયા. હું વણકરવાસમાં રહું છું અને મારા ઘરની બાજુમાં વાડો આવેલો છે, એમાં એક ગાંડો બાવર છે, તેમાં એક વાંદરાનું બચ્ચું હલવાઈ ગયું. એટલે મારા છોકરાને મેં ગામમાં મોકલ્યો, ત્યાંથી બે પાંચ જણાને બોલાવ્યા અને એને આવીને વાંદરાના બચ્ચાને.